ગિરીશ પરમાર, પ્રમુખ, ગુજરાત ઉર્જા SC ST એમ્પ્લોય એસોસિએશન. આજે રાજકોટ ગ્રામ્ય વર્તુળ કચેરી પીજીવીસીએલના અધિક્ષક ઇજનેરની કચેરી સામે આમરણાંત ઉપવાસ આંદોલન શરૂ થયું છે. પીજીવીસીએલના મેટોડા સબડિવિઝનના તમામ કર્મચારીઓને છેલ્લા 2 વર્ષથી એમના નાયબ ઇજનેર હિરેન હસમુખલાલ ગણાત્રા ખૂબ જ હેરાન પરેશાન કરતા હતા. લેડીઝ કર્મચારીઓને ઓફિસ સમય સિવાય પણ રાત્રે 8-9 વાગ્યા સુધી ફરજિયાત ઓફિસમાં બેસાડીને કામ કરાવે, ટોર્ચરિંગ કરે, બીજા કર્મચારીઓને બિનજરૂરી ઇલીગલ કામગીરી કરાવી હેરાન કરાવે, ધાક ધમકી આપે. આવા છેલ્લા 2 વર્ષની હેરાનગતિના અંતે કર્મચારીઓની રજૂઆત આવી એટલે અમે એસોસિએશન મારફતે પીજીવીસીએલના managing director Shri, general manager Shri, chief engineer Shri, Rajkot rural વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર શ્રીને રજૂઆતો કરી. અમોને આ રજૂઆતના અનુસંધાને 13/10/25ના રોજ મેનેજિંગ ડિરેક્ટર શ્રી કેતન જોશી સાહેબ, ચીફ એન્જિનિયર મહેતા સાહેબ અને કટારા સાહેબ એજીએમના હાજરીમાં મિટિંગમાં બોલાવવામાં આવ્યા. મિટિંગમાં એસોસિએશનના પ્રતિનિધિઓ અને કર્મચારીઓની હાજરીમાં એવી ખાતરી આપવામાં આવી કે 2-3 દિવસમાં તમને ન્યાય નિર્ણય આપવામાં આવશે. જે ત્રાસ આપે છે નાયબ ઇજનેર એમની બદલી કરી નાખશું, ભાવનગર ઝોન, કચ્છ ઝોનમાં એમની સામે ખાતાકીય પગલાં લેશું. પરંતુ 2-3 દિવસના બદલે આજે 15 દિવસ જેટલો સમય થઈ જવા છતાં એની સામે કોઈ પગલાં નથી લીધા, એની બદલી નથી કરી, જેનાથી આ ત્રાસ આપતા નાયબ ઇજનેરની હિંમત વધી છે, એમને પ્રોત્સાહન મળ્યું છે. ક્યાંક ક્યાંક મેનેજિંગ ડિરેક્ટર શ્રી અને મેનેજમેન્ટ દ્વારા એસોસિએશન હારે છેતરપિંડી થઈ હોય, કર્મચારીઓ હારે વિશ્વાસઘાત થયો હોય એવી લાગણી ફેલાય, એની રજૂઆત આવી. એટલે ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે કાયદા કાનૂન અનુસંધાને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આમરણાંત ઉપવાસ આંદોલન અહીં શરૂ કર્યું છે. જ્યાં સુધી કર્મચારીઓને ન્યાય નહીં મળે, એસોસિએશનની માગણીઓ નહીં સ્વીકારાય, ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. મુખ્ય માંગ એવી છે કે આ ત્રાસ આપનાર નાયબ ઇજનેર હિરેન હસમુખલાલ ગણાત્રાની ભાવનગર ઝોન અથવા કચ્છ ઝોનના પનિશમેન્ટ સેન્ટરમાં બદલી કરી એની સામે ખાતાકીય પગલાં લેવા. એણે જે જે કર્મચારીઓને જે ટાઈપની હેરાનગતિ કરી છે એના અનુસંધાને એની સામે પગલાં લેવા.
કાયદા વિરુદ્ધ, સરકારશ્રીની નીતિ નિયમ કે કંપનીના નીતિ નિયમ વિરુદ્ધ બિનજરૂરી રીતે વધારાના સમયમાં, એટલે કે 6:10 છૂટવાના ટાઈમ પછી 2-2 કલાક, 4-4 કલાક ફરજિયાત ધમકાવીને રોકીને કામ કરાવ્યું છે, એનું સ્પેશિયલ ઓવરટાઈમ ગણી અને એનું વળતર ચૂકવવા માટેની માગણી છે. મહિલા કર્મચારીઓને જે હેરેસમેન્ટ કરવામાં આવ્યું છે એ મહિલા ના કાયદા મુજબ એની સામે કાર્યવાહી કરવામાં આવે. આવી વિવિધ માગણીઓ સંદર્ભે આજથી રાજકોટ ગ્રામ્ય વર્તુળ કચેરી પીજીવીસીએલ લક્ષ્મીનગર રાજકોટ સામે આમરણાંત ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જ્યાં સુધી ન્યાય નિર્ણય કરવામાં નહીં આવે, ન્યાય નહીં મળે, ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
કોઈ ઉપલા અધિકારી જે કોઈ તમને મળવા માટે મુલાકાત આવેલા આજે?
ના, આજે કોઈ અધિકારી આવ્યા નથી. આજે એડિશનલ જનરલ મેનેજર કટારા સાહેબ દ્વારા અમારા જનરલ સેક્રેટરી સોસાભાઈને બોલાવવામાં આવેલા અને આજે પણ જે 13 તારીખે જે ખાતરી આપી હતી કે 2-3 દિવસમાં આવું કરી દેશું, એવી ખાતરી આપવા કોશિશ કરી છે, પણ હવે ખાતરીઓ ન ચાલે. ઉપવાસ આંદોલન જ્યારે ઉપવાસ ઉપર બેઠેલા હોય ત્યારે પૂર્ણ ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંથી ઉપવાસમાંથી કોઈ ઉઠશે નહીં.